પટેલ પ્રગતિ મંડળ અને એડવોકેટ ફ્રેન્ડ્સ ગ્રુપ દ્વારા સંયુક્ત રીતે અમદાવાદ વિમાન દુર્ઘટનામાં જીવ ગુમાવનારાઓમાં આત્માની શાંતિ માટે શોક સંગીત શ્રદ્ધાંજલિ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું.
અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા લોકોના આત્માની શાંતિ માટે ભાવનાત્મક શોક સંગીત સમારોહનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ પટેલ પ્રગતિ મંડળ અને એડવોકેટ ફ્રેન્ડ્સ ગ્રુપ દ્વારા સંયુક્ત રીતે આયોજિત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય આ દુઃખદ અકસ્માતમાં જીવ ગુમાવનારાઓને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આ કાર્યક્રમ પટેલ પ્રગતિ મંડળની વાડી, હનીપાર્ક રોડ, અડાજણ ખાતે સાંજે પાંચથી આઠ વાગ્યા કાર્યક્રમમાં શોક સંગીત, શ્રદ્ધાંજલિ સભા અને શાંતિ મંત્રોનું પઠન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં સામાન્ય જનતાને પણ જોડાવા માટે અપીલ કરવામાં આવી હતી, જેથી આપણે બધાને શહીદોના આત્માની શાંતિ માટે સાથે મળીને પ્રાર્થના કરી શકીએ. આ કાર્યક્રમ શોકના આ સમયમાં સમુદાયમાં એકતાને પ્રોત્સાહન આપીને દિવંગત આત્માઓ માટે પ્રાર્થના કરી હતી. પટેલ પ્રગતિ મંડળ અને એડવોકેટ ફ્રેન્ડ્સ ગ્રુપના સભ્યોએ આ કાર્યક્રમની તૈયારીઓ પૂર્ણ કરી હતી અને મોટી સંખ્યામાં લોકોએ તેમાં હાજરી આપી હતી. અંતે આ કાર્યક્રમ ફક્ત શોક વ્યક્ત કરવાનો જ નહીં, પરંતુ લોકોમાં એકતા અને સહાનુભૂતિની અભિવ્યક્તિ આપી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
હું એડવોકેટ પ્રીતિ જોશી આજ રોજ અડાજણ ખાતે પટેલ પ્રગતિ મંડળ વાડી ખાતે એડવોકેટ ફ્રેન્ડ્સ ગ્રુપ અને પટેલ પ્રગતિ મંડળના સંયુક્ત ઉપક્રમે અમદાવાદમાં વિમાન દુર્ઘટનામાં જે મૃતાત્માઓનો જે ભયાનક પ્લેન ક્રેશ થયું છે અને એમાં કેટલાય પરિવારો વિખાઈ ગયા છે અને તેવા સંજોગોમાં એવા મૃતાત્માઓને જાહેરમાં વિનમ્ર શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં અમે સૌ ઉપસ્થિત રહ્યા છીએ કે જેથી આ વિમાન પ્રેસમાં પ્રેસ થયેલા પરિવારજનો અનેક વિખૂટા પડી ગયા છે અને તેઓની આત્માને શાંતિ મળે તે બદલ આ જાહેર શ્રદ્ધાંજલિનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું.
મારું નામ સાગર વેલ્દી છે, હું પોતે વકીલ છું.
આજે પ્રોગ્રામ છે, શાનો પ્રોગ્રામ, કઈ જગ્યા છે?
અમદાવાદમાં જે પ્લેનનું દુર્ઘટના થઈ એમાં જુનિયર ડૉક્ટરો સહિત બસો એકતાલીસ જણા સવાર હતા. એ પૈકી એક યાત્રી બચી બચી ગયેલા હતા અને એના સિવાય તમામ તમામને તમામનું મૃત્યુ થયું. હવે એ અત્યંત શોકાતુર, અત્યંત અવિસ્મરણીય, કલ્પના પણ નહીં કરી શકાય એવું ઘટના ગુજરાતના ધરતી પર બની ગઈ છે. એ મૃત આત્માઓને આત્માના શાંતિ માટે પ્રભુએ પોતાના સાનિધ્યમાં જગ્યા આપે એ હેતુથી અમે આ કાર્યક્રમ પ્રગતિ સભાગૃહ શ્રી પટેલ પ્રગતિ મંડળ તથા એડવોકેટ્સ ફ્રેન્ડ્સ ગ્રુપના નેજા હેઠળ સંયુક્ત ઉપક્રમે રાખવામાં આવેલ છે. સદર શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં દરેક સમાજના લોકો, જાતિઓ હાજર રહી મૃતાત્માઓને શ્રદ્ધાંજલિ આપેલી છે.
અરવિંદભાઈ પટેલ.
અરવિંદભાઈ, કઈ જગ્યા છે, શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
હું પટેલ પ્રગતિ મંડળમાં મંત્રી છું અને આજે શ્રદ્ધાંજલિ રૂપે પટેલ પ્રગતિ મંડળ અને એડવોકેટ ફ્રેન્ડ્સ ગ્રુપના સંયુક્ત ઉપક્રમે એક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ગત તારીખ છવ્વીસ બાર છ બે હજાર પચીસના રોજ અમદાવાદમાંથી જે પ્લેન ફૂંકી જવા નીકળ્યું અને છેલ્લી બે પાંચ મિનિટમાં જ આખું પ્લેન ક્રેશ થઈ ગયું, એ બાબતે ઘણા વ્યક્તિઓ જેમાં સવાર હતા એના મૃત્યુ થયા. સાથે આપણા પૂર્વ મંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી પર આ પ્લેનમાં હતા, એમનું પણ અકાળે અવસાન થયું. ખરેખર બહુ મોટી દુર્ઘટના બની અને એમના પરિવારને સાંત્વના આપવા માટે અને એમના આત્માને શાંતિ, સદગતના આત્માઓને શાંતિ આપવા માટે અમે આજે આ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ વકીલ મંડળ અને પટેલ પ્રગતિ મંડળના માધ્યમથી રાખવામાં આવ્યો હતો.